રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર તેમજ રણછોડ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન સાથે દાંત ને લગતા રોગો ચામડી રોગો કપાસી મસા હાથ પગ કમર મણકા નસ દબાવવી પેરાલેસિસ સાર માર દરમિયાન નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પના દાતા સર્ગવાસી જયાબીન જેતુભાઈ ઝાલાના સ્મરણાર્થી રાખવામાં આવેલ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ ઝાલા પરિવારે આપ્યો હતો આ કેમ્પમાં આંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર ચામડી રોગની સારવાર તેમજ હાથ પગ કમર મણકાના દુખાવા નસ દબાવી જેવી અનેકવિધ રોગોની સારવાર ડૉક્ટર દ્વારા કરાઈ હતી આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું લોકોએ આ સેવા કેમ્પ નું બહોળી સંખ્યામાં લાભ લીધો હતો આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ ટ્રસ્ટી શ્રી તેમજ શ્રી ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા સંજયભાઈ માંકડીયા કેશુબાપા કેશુબાપા શિણુજીયા ગણસાગરા સાહેબ રમેશભાઈ આહુજા ધામીચા સાહેબ વગેરે હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકોએ આ સેવા કેમ્પનો લાભ લીધો હતો મારું નામ જીતુભાઈ કરશનભાઈ ઝાલા મારુતિ ઇન્ડસ્ટ્રી ઓપરેટર આજ રોજ માનવ સેવા ટ્રસ્ટ એક મેડિકલ નિદાન કેન્દ્રનું આયોજન કર્યું છે એમાં અમે સ્પોન્સર તરીકે આજે સેવા આપી છે અમે તો ખાલી માત્ર થોડાક પૈસા દઈને છૂટી ગયા પણ અધિક માનવ સેવા ટ્રસ્ટ વર્ષો થયા એક પાયાનું કામ કરી અને રોજના બસોથી ત્રણસો લોકોને ટિફિન ઘરે ઘરે જોઈને હોસ્પિટલની અંદર ચાલ્યા માણસોને એ રાંધીને ટિફિન બનાવી અને સ્થળો સુધી પહોંચાડે છે ગરીબ જે ઝુંપડપટ્ટીમાં રહેતા તેવા સોળ વિદ્યાર્થીને પોતાને ત્યાં બોલાવી ટ્યુશન કરી અને ભણાવે છે ઘણી બધી દીકરીઓ હોય કે જે ગરીબ મા દીકરીઓ છે એને પોતાની હુનર બહાર લઈ આવી સીવણથી લગાડીને મહેંદી ક્લાસથી લગાડીને ઘણું બધું કામ કરે છે એટલે આજની તકે અમે તો ખાલી સ્પોન્સર નિમિત્ત છીએ સેવા કાર્યની અંદર માનવ સેવા ટ્રસ્ટ એમને નિમિત્ત બનવાનો એક મોકો આપ્યો પણ હું ખરો ધન્યવાદ આ માનવ સેવા ટ્રસ્ટના જે પાયાના જે માણસો જે છે ખડે પગે રહીને કામ કરે છે કામ કરવું અને સમય આપવો ને તે ખૂબ અઘરી વસ્તુ છે એ કામ જે પાયાના લોકો કરે છે એને આજે હું બે હાથ જોડી અને ધન્યવાદ આપું છું કે આવા સારા કાર્યો છે તે વારંવાર કરતા રહીએ ઘણા બધા દરિદ ગરીબ દર્દીઓ છે એ સારી હોસ્પિટલ સુધી પહોંચી ન શકતા હોય મોતીઓ આંખની અંદર આવી ગયો હોય ખબર ન હોય તો એવા લોકોને મોતીયાનું નિદાન થાય અને પોતાના બધા જે માનવ સેવા છે એ તમામ ખાવા પીવાથી લગાડીને પહોંચાડવા સુધીનો ખર્ચો બધો જ એ ગરીબ માણસ સુધી આવવા દેતા નથી જીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામેચા ઉપલેટા